હેલો મિત્રો, welcome to Ramo vlog. તો અત્યારે અમે આવ્યા છે કામઈ ધામ પીપળિયા, જ્યાં છે કામઈ માતાજીનું મંદિર. જો કે આની પહેલાંના બ્લોગમાં પણ તમે જોયું હશે, પણ જ્યારે હું હિન્દીમાં બ્લોગ બનાવતો હતો ત્યારે તમે જોયું હશે. પણ અત્યારે આપણે આપણી માતૃભાષા ગુજરાતીમાં, જેથી કરીને લોકોને કામઈમાના ઇતિહાસ વિશે સમજાય. તો સૌથી પહેલાં આપણે કામઈમાના દર્શન કરીએ, પછી તમને જણાવીએ કામઈમાના ઇતિહાસ વિશે. તો અહીંયા છે ને ભાઈ, કામઈ માતાજીનો પૂરેપૂરો ઇતિહાસ આ બોર્ડમાં છાપેલો છે. તો ભાઈ આપણી સાથે વિજયભાઈ છે, જે આપણે કામઈમાનું એકાદું ભજન સંભળાવે એટલે મજા આવી જાય.
હે કામઈ તું મા દયા અપરમ પાર થઈ છે મા કામઈ. એ કામઈ માતા તારા મંદિરે આવો ને હૈયો મારો હરખાય મા કામઈ, તારા મંદિરે આવતા હૈયો મારો હરખાય. કામઈ તું તારી દયા અપરમ પાર છે માં, કામઈ તારી દયા અપરમ પાર છે, તારા મંદિરે આવતા હૈયું મારું હરખાય. કામઈ તું મા મારી દયાળી, એ તારા મંદિરે કોઈ આવે દુઃખ એ ના થાય દૂરમાં.
તો ભાઈ અહીંયા આજુબાજુમાં પણ ઘણા મંદિર છે, તો આપણે જોઈએ. સુરાપુરા નાગાજણ વારસાખિયા, આ એનો ઇતિહાસ આમાં છાપેલો છે, વાંચી લેજો તમે.
આ જે મંદિર છે એ ભુવા દેવાનંદભાઈ ડોસાભાઈ ગઢવી એનું છે. ભાઈ એવો મસ્ત મજાનો બગીચો છે ને, પવન એટલો આવે છે ને કે કદાચ તમને મારો અવાજ ઓછો સંભળાતો હશે, પણ અત્યારે અહીંયા નીંદર આવી જાય ને એવું વાતાવરણ છે. અને અહીંયા બાજુમાં નદી પણ છે, આપણી સાની નદી.
ભાઈ ભાઈ, મોટરું બોટરું ચાલુ સુવિધા.
અહીંયા થોડોક કામકાજ ચાલે છે, પાણી ચાલુ છે, જરાક તડકામાં પગ ટાઢા કરી લઈ. પાણી એકદમ મીઠું છે. આપણે વિજયભાઈ ટાઢા પગ કરે છે, નાહવું હોય તો નાહી લે.
આવી જાઉં, નાહી નાખી, પણ તડકું છે, કપડાં બીજા છે નહીં, નકર નાહી નાખું.
<laughs>
મને નાતા કઈ આરસ ન થાય.
આપણે જરાક હોલમાં આટો મારતા આવીએ, જેવા આમ બહુ જબરજસ્ત હોલ બનાવ્યો છે.
મોસ્ટ મારા બાપાનું બનાવવા.
એવું થોડું હોય,
હા, આ બધું મારા બાપા બનાવી.
ના હોય.
હા,
આ ખરેખર બનાવ્યું તાર બાપા.
ખરેખર. જો આપણે ઓલે પ્લેનનો હેલિકોપ્ટર ઉતારી, એ આપણી જગ્યા ઓલી બાજુ છે.
આ ઠોઠી ના હું દેશ હેલિકોપ્ટર બજાજ ગાડી છે ને હેલિકોપ્ટર ગયા છે. ભાઈ જોઈ લે, એકદમ જબરજસ્ત હોલ છે. અને અહીંયા પણ શ્રી કામઈ માતાજી હોલ તેમજ ડોમના બાંધકામ પેટે મળેલ. ભાઈ આ બધા દાનવીરોની યાદી છે. આમાં તમને ઝૂમ કરીને બતાવું, આમાં કેણે કેટલા રૂપિયા દીધા એ બધાની યાદી આમાં છે. વાહ ભાઈ વાહ. આમ કાઢતા ઘડી કાઢતા, તારી એવરેજ કેટલી છે માપી લો.
એનું ચાલો, આપણે અહીંયા જઈએ કે હું કામ શું બને છે, શું નથી બને.
હા, પાછળનો નજારો.
બગી
આ બધી જગ્યા છે, આ મંદિરમાં જ આવે, મંદિરમાં જ આવે ને વિજયભાઈ?
મંદિરમાં બધી કામઈ માતાજી મંદિરમાં.
ભાઈ અહીંયા છે ને ઝાડ ઘણા છે, પણ આ ઝાડ કહેવાનું છે ને એ ખબર નથી. જો તમને કોઈને ખબર હોય ને તો જરાક કમેન્ટ કરીને કહેજો ને, જરાક તમને ઝૂમ કરીને બતાવી દઉં. આ ઝાડ કહેવાનું છે ને મને ખબર નથી, તમને ખબર છે વિજયભાઈ?
નથી ખબર શું છે એ ખબર નથી, પણ લુંબો આવ્યું છે, પણ કહેવાની છે,
તો આ કહેવાનું છે ને જરાક કમેન્ટ કરીને કહેજો. હા, હવે આમ આમ કંઈક મોટી મોટી લૂમ જેવું છે, પણ શું છે ને એ ખબર નથી.
કહેવાની છે.
મેં તો ભાઈ આ પહેલી વાર જોયું. બાકી આમ તમે આમ બગીચો જોઈ લ્યો, આમ એકદમ લેરું છૂટે છે. બાકી આમ ઠંડી ઠંડી હવા આવે છે, એમ થાય કે અહીંયા જ હોઈ રહી કા. હા, માતાજીને મંદિરની એક્ઝેક્ટ પાછળ જ અહીંયા એક નદી છે, સાની નદી. અને આ છે સુરપુરા સવાભાઈ દેવરાજભાઈ ધમા. તો અહીંયા ભાઈ કામઈ માતાજીનો જૂનો ઓરલો છે અને અહીંયા પણ આ લખેલ છે, તમે વાંચી શકો. અહીંયા તાળા મારેલ છે, નકર તો તમને અંદરથી બતાવત. આમ બહારની બાજુ પેટારો ને એવું બધું પડ્યું છે.